હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણા બટેટાની વેફર્સ. તો ચાલો મારા કિચનમાં. તો આપણે અહીંયા સાબુદાણા બટેટાની વેફર બનાવવા માટે દોઢ કિલો સાબુદાણા લીધા છે. તેને આપણે એકદમ સરસ ધોઈ લેવાના છે. સાબુદાણા સરસ ધોવાઈ ગયા છે, પાણી એકદમ ચોખ્ખું છે. હવે આપણે સાબુદાણા ડૂબડૂબા રહે તે રીતે પલાળી દઈશું પાંચથી સાત કલાક અથવા તો ઓવરનાઇટ. હવે તેને ઢાંકીને આપણે રાખી દઈશું. સાબુદાણા પલળી ગયા છે, તેમાં એક્સ્ટ્રા પાણી છે તે આપણે આ રીતે ચાળણીમાં નિતારી લેશું. સાબુદાણા સરસ પલળી ગયા છે. તમે આંગળીથી આ રીતે પ્રેસ કરો તો દાણો સરસ દબાય છે. હવે આપણે સાબુદાણાને બાફવાના છે. તો સાબુદાણા બાફવા માટે આપણે મોટું તપેલામાં નીચે પાણી રાખશું. પાણી ઉકળવા લાગે ત્યારબાદ આપણે ચાળણીમાં જ સાબુદાણાને વરાળે બાફવાના છે. તો આપણે ચાળણી પાણી ઉપર રાખી દઈશું. ઉપર ઢાંકીને સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને બાફી લેશું. અહીંયા દોઢ કિલો સાબુદાણા છે, તો આપણે તેની સામે ત્રણ કિલો બટેટા લેવાના છે. તેને આપણે સાઈડમાં કુકરમાં બાફી લેશું. આપણે સાબુદાણા અને બટેટા અડધા અડધા કરીને બાફ્યા છે, વાસણમાં સમાય નહીં તે માટે. હવે આપણે સાબુદાણા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતે કાચ જેવો કલર થઈ જાય ટ્રાન્સપરન્ટ. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ સાબુદાણાને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. હવે આપણા બટેટા બફાઈ ગયા છે, તેને મેં છાલ કાઢીને આ રીતે એકદમ ગરમ છે ત્યાં જ મેં મેશરની મદદથી સરસ મેશ કરી લીધા છે. તેમાં ગુટલી ન રહે તે રીતે આપણે એકદમ સરસ સોફ્ટ મેશ કરી લેવાના છે.
હવે આપણે સાબુદાણા અને બટેટાને મિક્સ કરીને એકદમ સરસ સોફ્ટ ખીચું તૈયાર કરવાનું છે. તો આપણે સાબુદાણામાં બટેટા મિક્સ કરી દઈશું. વેફર સરસ તીખી અને ટેસ્ટી બને તે માટે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. તમે જેટલું તીખું ખાતા હોય તેટલી પેસ્ટ લેવાની છે. મેં એકથી દોઢ ચમચી લીધી છે. એક ચમચી મરી પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. બે મીડિયમ સાઇઝના લીંબુનો રસ એડ કરશું. આ લીંબુનો રસ એડ કરવાથી વેફરમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તે તમે જરૂરથી એડ કરજો. હવે આ બધા મસાલા સરસ મિક્સ થઈ જાય તે રીતે આપણે ખીચું બનાવી લેશું. હવે આપણે સાબુદાણા બટાટાની વેફર બનાવવા માટે પરફેક્ટ ખીચું તૈયાર છે. તેમાંથી આપણે વેફર બનાવી લેશું. તો વેફર બનાવવા માટે મેં અહીંયા સ્ટારવાળી ચકરી લીધી છે. તે રાખીને આપણે સંચાને સરસ ઓઇલથી ગ્રીસ કરી લેશું. હવે ચમચીની મદદથી આપણે સંચામાં ખીચું ભરી લેવાનું છે. તો આપણે વેફર બનાવવા માટે એક જાડું પ્લાસ્ટિક પાથરી લેશું. હવે તેના ઉપર આપણે વેફર બનાવવાની છે. હું અહીંયા ગાંઠિયાના શેપમાં જ વેફર બનાવું છું. તે જલ્દી સુકાઈ જાય છે અને તળવામાં પણ ઇઝી રહે છે. તમારે ચકરીના શેપમાં બનાવવી હોય તો એ રીતે પણ બનાવી શકાય. તો તમે જોઈ શકો છો આપણું ખીચું એકદમ સરસ સોફ્ટ બન્યું છે અને આપણી વેફર પણ ઇઝીલી બની જાય છે. તો આ રીતે આપણે બધી વેફર તૈયાર કરી લેશું. હવે આ વેફરને આપણે એક રાત સુધી પંખા નીચે સૂકવી લેશું. તો આપણે પંખા નીચે આ રીતે વેફર થોડી સુકાઈ ગઈ છે, તે ઇઝીલી પ્લાસ્ટિકમાંથી ઉખડી જાય છે. હવે તેને આપણે એકદમ સરસ રીતે સુકાઈ જાય તે માટે તેને આપણે તડકે સૂકવશું. એક દિવસ તડકે સુકાઈ જાય ત્યારબાદ આ વેફરને એરટાઈટ ડબ્બામાં ભરીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. આપણે વેફર તડકે સુકાઈ ગઈ છે. હાથેથી ભાંગતા સરસ બે કટકા થઈ જાય આપણે તેટલી વેફર સૂકવવાની છે. હવે આ વેફર હું તમને તળીને બતાવીશ. તો તળવા માટે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો આપણી વેફર સરસ એકદમ સફેદ થઈ છે અને તે સરસ ફૂલે પણ છે. તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું.
તો આપણી સુપર સોફ્ટ અને ક્રિસ્પી સાબુદાણા બટેટાની વેફર તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. તો બાળકો અને વડીલો ખાઈ શકે તેવી એકદમ સોફ્ટ સાબુદાણા બટેટાની વેફર તમે વ્રત કે ઉપવાસમાં એન્જોય કરી શકો છો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends.